જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આજે હું એ તમને માતાજીનો એક ઇતિહાસ કહીશ. એ ચોટીલા ધામ ચામુંડા માતાજી છે, ચંડી ચામુંડા માતાજી. એના પહેલા એક માતાજીની સ્તુતિ. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્તે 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 નમો નમઃ. જય માતાજી. માતાજીનો ઇતિહાસ હું તમને કહું તો એ છે, ચોટીલા ધામ એટલું ધાર્મિક અને એટલું સત છે ત્યાં કે જેની કોઈ સીમા નથી. જે સાંભળશો તમે તો તમને એમ થશે કે હજી આ કળજુગમાં બી ખરેખર આવો પરચો પૂરે છે. તો હા મિત્રો, માતાજી હજી બી પૂરે છે. ત્યાંનો ઇતિહાસ એવી રીતે છે કે ત્યાં જે પૂજારી મહારાજ છે તે આરતી કરે છે, પૂજા કરે છે, માતાજીની અર્ચના કરે છે, સેવા કરે છે. પણ સાંજના સમયે જ્યારે સંધ્યાકાળની આરતી કરે છે, અત્યારે આ હાલમાં બી, આ કળજુગમાં બી, આજની તારીખમાં બી મહારાજ સંધ્યાકાળે આરતી કરી લે છે, પૂજા કરી લે છે, પછી બધા ભાવિ ભક્તોને બી નીચે સિક્યુરિટી ઉતારી દે છે અને ત્યાંના મહારાજ પોતે બી નીચે ઉતરી જાય છે. કારણ કે રાત્રે 1:30 1:45 વાગે એટલે ખુદ માતાજીનો સિંહ ત્યાં પોતે માતાજીની સેવા કરવા આવે છે અને માતાજીની આખી રાત પ્રદક્ષિણા કરે છે. તો હા ભક્તો, આ જમાનામાં, આ કળજુગમાં પણ ચંડી ચામુંડા માનો એવો પરચો છે. અને હજી બી કોઈએ જઈને ત્યાં પરીક્ષા કરવી હોય તો કરી શકો છો અને જઈ શકો છો. રાતના ત્યાં કોઈને ચડવા દેતા નથી ચોટીલામાં અત્યારે પણ. અને ત્યાં માતાજીનો સિંહ એકલો પોતે રક્ષા કરે છે માતાજીની. અને પછી વહેલી સવારે 3:30 3:45 પરોઢીએ સિંહ અલોપ થઈ જાય છે. જે ત્યાં પાછળ, ત્યાં પહેલાં એ આગળ હતો માતાજીનો સિંહ, હવે અત્યારે મંદિરની પાછળ મૂકવામાં આવ્યો છે. અને જ્યારે એ આગળ હતો માતાજીનો સિંહ, ત્યારે એની જીભમાં જ્યારે કંકુ રહેતું તો 24 કલાક જીભનું કંકુ એનું ભીનું રહેતું, એટલું સત હતું એ સિંહમાં પણ. પણ અત્યારે એ સિંહ હવે પાછળ મૂકી દેવામાં આવ્યો છે. પણ હજી એ માતાજીની રક્ષા એ સિંહ જ કરે છે. પૂજારી પોતે બી ત્યાં નથી રહેતા અને નીચે ઉતરી જાય છે. કોઈને ત્યાં ચડવાની મનાઈ છે. સાંજે આરતી થઈ જાય એટલે બધા જ નીચે ઉતરી આવે. ઇતિહાસમાં માતાજી પ્રત્યે આટલું જ કહેવાનું હતું આજે. તો કોઈને બી હજી બી કોઈ એવું લાગે કે આ વાત સત્ય હશે તો એકવાર રૂબરૂ જઈને બી ચેક કરી શકે છે. માતાજી ખરેખર પરચો બતાવશે કે ના, આ ખરેખર સત્ય છે. અને માં ચામુંડાનું નામ સમરીએ અને સમરે આપણા કામ પૂરા થાય. ચંડી ચામુંડા, મહિષાસુરનો વધ કરનારી ચંડી ચામુંડા. તો તમને બધાને મારા ખૂબ કરીને જય શ્રી કૃષ્ણ અને જાજા કરીને જય માતાજી.